નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. ઓછા મતદાનથી મોદીની હેટ્રિક મૂંઝવણમાં. યુપીમાં સપાનું ભાજપ પર બુલડોઝર ફર્યું. યોગીની મુશ્કેલીઓ વધી. મહારાષ્ટ્રમાં પણ ભાજપને મોટું નુકસાન. પંજાબમાં ભાજપને 13માંથી એક પણ બેઠક નહીં. 7 બેઠક પર કોંગ્રેસ અને 3 પર આપ આગળ. gujarat લોકસભા ચૂંટણી પરિણામ 2024, 8 સીટ પર ભાજપના ઉમેદવાર 2 લાખ કરતા વધુ મતથી આગળ. નૈષધ દેસાઈએ કહ્યું, પાટીલને 10 લાખની લીડ મળશે તો રાજકારણ છોડી દઈશ. શેર માર્કેટમાં સુનામી, રોકાણકારોના 26 લાખ કરોડ ધોવાયા. કોરોના પછી બજારમાં બીજો સૌથી મોટો કડાકો. સેન્સેક્સ 4000 અને નિફ્ટી 1100 પોઈન્ટ તૂટ્યો. મધ્ય gujarat લોકસભા ચૂંટણી પરિણામ 2024, 7 બેઠકો પર ભાજપની 1 લાખથી 2 લાખ સુધીની લીડ. સૌરાષ્ટ્ર કચ્છ લોકસભા ચૂંટણી પરિણામ 2024, ક્ષત્રિયોના વિરોધ વચ્ચે રૂપાલાનો દબદબો. માંડવિયાએ રોલો પાડ્યો. પૂનમ માડમ 1 લાખની લીડને પાર. પોરબંદરમાં મોઢવાડિયા અર્જુન. 6 રાજ્યોની 14 બેઠકો પર ફિલ્મ કલાકારો સ્પર્ધામાં. કંગના રનૌત મંડી સીટથી આગળ, હેમા માલિની મથુરા સીટથી, જ્યારે અરુણ ગોવિલ મેરઠ સીટથી આગળ. પોર્ટુગલના એર શોમાં 2 વિમાનો અથડાઈને પડ્યા. એક વિમાન જમીન પર પડ્યું, પાયલોટનું મૃત્યુ થયું. મેક્સિકોના ઇતિહાસમાં પહેલી જ વાર પ્રમુખ પદે એક મહિલા કલોડિયા શિનબોમ ચૂંટણી લડીને આવ્યા. અમિત શાહ, રૂપાલા સહિત gujaratમાં ભાજપના 9 ઉમેદવારોને 1 લાખથી વધુની લીડ મળી. વડોદરા લોકસભા બેઠક પર મતગણતરી શરૂ. ભાજપ 2 લાખ મતની લીડથી આગળ. કોંગ્રેસના જસપાલસિંહ પડિયારને 82,166થી વધુ મત મળ્યા. 6 રાઉન્ડ પૂર્ણ. સોશિયલ મીડિયા અને પોલીસની કડકાઈને લીધે વડોદરા પોલિટેકનિક બહાર કર્ફ્યુનો માહોલ. આજે મતગણતરીના કારણે વાહન વ્યવહાર બંધ. 2 ડીસીપી, 4 એસીપી, 10 પીઆઈ અને 600 જવાનો તૈનાત. એક જ સ્થળે ભેગા થઈને ઝાડુ મારી ફોટો સેશન કરાવ્યા હોવાનો વિડીયો viral. મેયર સહિત મહિલા કોર્પોરેટરોએ ચોખ્ખી જગ્યામાં ઝાડુ માર્યું. લીઝ માફિયાઓ બેફામ. નારેશ્વર ખાતે નર્મદામાં વધુ 2 યુવકો ડૂબ્યા. ઊંડા ખાડા પડી જવાથી ડૂબ્યાનો આરોપ. હરણી એરપોર્ટ પર એપોલો કંપનીના મેનેજરની બેગમાંથી કારતૂસ મળતા થઈ ધરપકડ. રાજકોટ મનપાની કાર્યવાહી. વિદ્યાનગર રોડ પરની ગોકુલ હોસ્પિટલમાં વર્ષોથી ધમધમતું પાર્કિંગ અને ત્રીજો માળ સીલ કરાયો. વરુણ ધવન બન્યો પિતા. પત્ની નતાશા દલાલે પુત્રીને આપ્યો જન્મ. એક્ટરે વિડીયો શેર કરી ચાહકોનો માન્યો આભાર. સંજય લીલા ભણસાળીએ હીરામંડીની બીજી સિઝનની જાહેરાત કરી. અંબાણીની પાર્ટીમાં શાહરૂખ ખાનનો અલગ લુક. લાંબા વાળ અને દાઢીથી બદલ્યો લુક. ઈશા અંબાણીએ સ્પીચથી મહેમાનોના દિલ જીતી લીધા. હાર્દિક પંડ્યા અને નતાશા સ્ટેનકોવિક અલગ નહીં થાય. છૂટાછેડાની અફવાઓને નકારી. એક્ટ્રેસે instagram પર લગ્નની તસવીરો રીસ્ટોર કરી. તો આ હતી દેશની 20 મોટી ખબરો. જોતા રહો headline news. નમસ્કાર.